આણંદ જિલ્લાના આંકલાવ તાલુકા ખાતે પોષણ માસ બે હજાર ચોવીસ નિમિત્તે આંકલાવ તાલુકા પંચાયત કચેરીના મિટિંગ હોલમાં તાલુકા કક્ષાની આંગણવાડી કાયૅકરની વાનગી હરીફાઈ રાખવામાં આવેલ, જેમાં ઇન્ચાર્જ સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી શ્રી રૂપલબેન એસ મિસ્ત્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર વાનગી હરીફાઈનું આયોજન કરવામાં આવેલ, જેમાં તાલુકા પંચાયત કચેરી આંકલાવના પ્રમુખ શ્રી ઉષાબેન મનુભાઈ પડિયાર, આંકડા મદદનીશ શ્રી દિલીપસિંહ રાઠોડ, બ્લોક કોઓર્ડિનેટર હરેશભાઈ ઠાકોર, તમામ સુપરવાઇઝર શ્રી પીએચસી તથા તાલુકા પંચાયત કચેરીના સિનિયર ક્લાર્ક તેજલબેન બી પડિયાર, તાલુકા પંચાયત કચેરી આઈઆરડી શાખાના ક્લસ્ટર કોઓર્ડિનેટર અલ્પાબેન જાદવ હાજર રહેલ, જેમાં સેજા કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે આવેલ પ્રતિસ્પર્ધીનું આંકલાવ ઘટક કક્ષાએ તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ વાનગી હરીફાઈ યોજવામાં આવેલ હતી, જેમાં ઘટક કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે આવનાર વિજેતાઓને માનનીય તાલુકા પંચાયત પ્રમુખશ્રી તથા સંકલિત બાળ વિકાસ યોજના અધિકારીશ્રીના હસ્તે ઇનામ તથા પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું હતું.